વાત કરીશું વિક્રમ સંવત 2082ના વાર્ષિક રાશિફળની. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. આ નૂતન વર્ષ મેષ રાશિ માટે સંતુલન, આત્મનિરીક્ષણ અને પરિવર્તનનું વર્ષ સાબિત થઈ શકે છે. આ વર્ષ તમારે જુસ્સો અને નેતૃત્વ ક્ષમતાઓનું ચકાસશે, પરંતુ કેટલાક ભાવનાત્મક અને વ્યાવસાયિક પડકારો પણ ઊભા થશે. આ વર્ષ તમને તમારી જાત સાથે જોડવાની, તમારા સંબંધોને સમજવાની અને કારકિર્દીના નવા માર્ગો શોધવાની તકો પણ આપશે. ખાસ કરી અને 12મા ભાવમાં શનિ અને રાહુ લાભ સ્થાનમાં હોવાથી તમારા કાળજીપૂર્વક નિર્ણયો લેવાની જરૂરત પડશે. વર્ષ 2026માં મેષ રાશિ માટે પ્રેમ અને લગ્નના મામલામાં મિશ્ર પરિણામો મળશે. વર્ષની શરૂઆતમાં ચોથા ભાવમાં ગુરુનું ગોચર તમારા લગ્ન જીવનમાં શાંતિ અને સહયોગ લાવશે. તમારા જીવનસાથી સાથે સુમેળ વધશે અને જૂના મતભેદો દૂર થશે. અપરિણિત મેષ રાશિના જાતકોને આકર્ષક પ્રસ્તાવો મળી શકે છે, પરંતુ ગંભીર નિર્ણયો કાળજીપૂર્વક લેજો. વર્ષના બીજા ભાગમાં રાહુનો પ્રભાવ તમારા સંબંધોમાં મૂંઝવણ અને શંકાઓ ઉત્પન્ન કરી શકે છે. આવી સ્થિતિમાં ભાવનાત્મક અસલામતી અને વાતચીતનો અભાવ તમારા બંધનને પડકાર આપી શકે છે. લગ્નનું આયોજન કરનારાઓએ સમયનું પર ધ્યાન રાખવાની જરૂરત છે. લગ્ન માટે લાયક લોકો માટે મે પછીનો સમય થોડો પડકારજનક સાબિત થઈ શકે છે. વિક્રમ સંવત 2082 અનુસાર કારકિર્દી અને વ્યવસાયમાં સ્થિરતા અને પ્રગતિ બંને દર્શાવે છે. વર્ષની શરૂઆતમાં કાર્યસ્થળ પર વિવાદો ઊભા થઈ શકે છે, પરંતુ ગુરુના આશીર્વાદથી સમય જતા વસ્તુઓ સામાન્ય થઈ જશે. નવી નોકરી શોધી રહેલા લોકો જૂન પછી સારી તકો મેળવી શકે છે. વ્યવસાયમાં રહેલા લોકો માટે આ વર્ષ વિસ્તાર અને નેટવર્કિંગ માટે અનુકૂળ રહેશે, ખાસ કરી અને જો તમે રિયલ એસ્ટેટ, શિક્ષણ અથવા ટેકનોલોજી સાથે સંકળાયેલા છો. સરકારી યોજનાઓ અને અધિકારીઓ તરફથી સહયોગ મળવાની શક્યતા છે. ટીમ વર્ક અને સ્પષ્ટ વ્યૂહરચના વરદાન સાબિત થશે. વિક્રમ સંવત 2082 અનુસાર મેષ રાશિ માટે આર્થિક રીતે સંતોષકારક રહેશે. વર્ષના પહેલા ભાગમાં પ્રમોશન અને વૃદ્ધિની શક્યતા છે, જે તમારી આવકમાં વધારો કરી શકે છે. મિલકત અને સોનામાં રોકાણ માટે શુભ સમય રહેશે. જો કે આ વર્ષે ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ તમારા બજેટને વિક્ષેપિત કરી શકે છે. વિક્રમ સંવત 2082ની રાશિ અનુસાર જુલાઈ પછી અણધાર્યા ખર્ચાઓ વધી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળો અને લાંબા ગાળાના રોકાણો પર ધ્યાન કેન્દ્રિત કરો. 2026માં પારિવારિક જીવન શાંતિપૂર્ણ રહેશે. પરિવારના સભ્યો સાથે વાતચીત વધશે અને કોઈ ખાસ ઘટના આ પરિવારને એક સાથે લાવી શકે છે. જૂન પછી કેટલાક જૂના મતભેદો ફરીથી ઉભરી શકે છે, પરંતુ સમજણ અને ધીરજથી તમે પરિસ્થિતિને સંભાળી શકશો.
સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોઈએ તો આ વર્ષ તમારા માટે સારું રહેશે. કોઈ મોટી બીમારી દેખાતી નથી, પરંતુ તણાવ અને ઊંઘના અભાવને લગતી નાની સમસ્યા ઊભી થઈ શકે છે. ધ્યાન અને યોગને તમારા દિનચર્યામાં સામેલ કરો. તમારા શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો. વર્ષ 2026 આત્મનિરીક્ષણ, સંતુલન અને નવી યોજનાઓનું વર્ષ રહેશે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા, તમારા કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું અને નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. તમારા પરિવાર અને સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો અને પોતાને સુધારવાનો પ્રયત્ન કરો. મેષ રાશિના જાતકો માટે વિક્રમ સંવત 2082ના વર્ષમાં કરવાના ઉપાયોની વાત કરીએ તો દર મંગળવારે ભગવાન હનુમાનજીને સિંદૂર અવશ્ય અર્પણ કરો અને ઓમ હનુમતે નમઃ આ મંત્રનો 108 વાર જપ અવશ્ય કરો. આનાથી મનની શાંતિ અને તમારા પ્રયત્નોમાં સફળતા ચોક્કસ મળશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ એટલે કે વૃષભ રાશિના જાતકોની. વિક્રમ સંવત 2082 વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર પરંતુ સંતોષકારક પરિણામો લાવવાવાળું વર્ષ છે. વૃષભ રાશિના લોકો સ્થિર, સાદગીપૂર્ણ, વ્યવહારુ અને વિશ્વસનીય હોય છે. તમને વૈભવી, કલા, સંગીત અને સ્વાદિષ્ટ ખોરાક ગમે છે. તમે મહેનતુ છો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેતા નથી. જોકે ક્યારેક આરામ અને વૈભવતાની તમારી ઈચ્છા તમને આળસુ અથવા તો ખર્ચ કરનાર બનાવી શકે છે. વિક્રમ સંવત 2082 અનુસાર આ વર્ષ તમારા કરિયર અને વ્યાવસાયિક જીવનમાં સારા પરિણામો લાવશે. નોકરી કરનારાઓ માટે વર્ષની શરૂઆત થોડી પડકારજનક બની શકે છે, પરંતુ પછીથી પરિસ્થિતિઓ અનુકૂળ બનવા લાગશે. જૂનમાં ગુરુના ગોચર પછી માર્કેટિંગ અને વેચાણ સાથે સંકળાયેલા લોકોને નોંધપાત્ર લાભ જોવા મળી શકે છે. વિક્રમ સંવત 2082 અનુસાર આ વર્ષ વ્યવસાય કરનારાઓ માટે વિસ્તરણ અને સ્થિરતા લાવશે. લાંબા સમયથી અટકેલા ભંડોળ પાછા આવી શકે છે. આ વર્ષ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે અનુકૂળ રહેશે. વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર વ્યક્તિગત અને પ્રેમ જીવનમાં આ વર્ષમાં ઉતાર ચઢાવ આવતા રહેશે. પરિણીત યુગલો વર્ષની શરૂઆતમાં પોતાના સંબંધોને થોડો તણાવ અને અનુભવી શકે છે, પરંતુ બીજા ભાગમાં વસ્તુઓ સુધારો થશે. પરસ્પર સમજણ અને પ્રેમમાં વધારો થશે. વૃષભ રાશિના લોકોને આ વર્ષે પ્રેમમાં તેમની ધીરજની કસોટી કરવી પડી શકે છે. કેટલાક સંબંધો તૂટી શકે છે, પરંતુ જે ટકેલા છે તે મજબૂત બનશે. વર્ષના મધ્યમાં ગ્રહોની સ્થિતિ થોડી રાહત લાવશે. વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર આ વર્ષે આર્થિક રીતે સારું રહેશે, પરંતુ શરૂઆતમાં ખર્ચ વધુ રહેશે. વર્ષના બીજા ભાગમાં આવક વધશે અને રોકાણો સારો નફો આપવા લાગશે.
વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે નફો સંતોષકારક રહેશે. પારિવારિક જીવન થોડું તણાવપૂર્ણ રહી શકે છે. કેટલાક સંબંધો સારા રહેશે, જ્યારે અન્યમાં મતભેદ અને ગેરસમજણો અનુભવ થઈ શકે છે. ઘરમાં શાંતિ જાળવવા માટે વાતચીત અને સમજણ જરૂરી રહેશે. આ વર્ષ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. આહાર અને દિનચર્યા દ્વારા શારીરિક સ્વાસ્થ્યનું સંચાલન કરી શકાય છે, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન, યોગ અને સકારાત્મક વિચારસરણીની અવશ્ય જરૂરત પડશે. વૃષભ રાશિના જાતકો માટે વિક્રમ સંવત 2082માં કરવાના ઉપાયોની વાત કરીએ તો રાત્રે સૂતા પહેલા સિંધવ મીઠું અને લવંડર તેલ મિશ્રિત પાણીથી અવશ્ય સ્નાન કરવું, જેનાથી તમે શુભ પરિણામો મેળવી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે વર્ષ 2026 મિશ્ર વર્ષ રહેશે. વિક્રમ સંવત 2082 મિશ્ર વર્ષ રહેશે, પરંતુ આત્મવિશ્વાસથી ભરેલું વર્ષ રહેશે. આ વર્ષે ધીરજ, સ્પષ્ટ વિચાર અને ગંભીર નિર્ણયોની જરૂરત પડશે. મિથુન રાશિના જાતકો સ્વભાવે બુદ્ધિશાળી, ચાલાક અને જિજ્ઞાસુ હોય છે. તેઓ નવી વસ્તુઓ શીખવામાં અને તેમની બૌદ્ધિક ક્ષમતાઓથી દરેક પરિસ્થિતિઓમાં અનુકૂળ કરવામાં પારંગત હોય છે. તમારી વાતચીત કૌશલ્ય અને ઝડપી બુદ્ધિ તમને ભીડથી અલગ પાડે છે, પરંતુ ક્યારેક આ બેવડી પ્રકૃતિ મુશ્કેલીઓ તરફ દોરી શકે છે. વર્ષ 2026ના રાશિફળ અનુસાર, વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર આ વર્ષે કેટલાક પડકારો સાથે વર્ષની શરૂઆત થશે, ખાસ કરી અને વ્યક્તિગત સંબંધો અને કારકિર્દીમાં. વર્ષની શરૂઆતમાં ગ્રહો જેવા કે ગુરુ અને શનિની વક્રી સ્થિતિના કારણે પરિણીત યુગલોને પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે જૂન પછી જ્યારે ગુરુ બીજા સ્થાનમાં ગોચર કરશે ત્યારે સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને પરસ્પર આદર અને સમજણ વધશે. અવિવાહિત જાતકોને ભાવનાત્મક જોડાણ અને વિશ્વાસની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો અંત નવા સંબંધો માટે શક્યતાઓ ખોલશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી જોઈએ તો આ વર્ષ એક ધીમી શરૂઆત પણ સ્થિરતાવાળું રહેશે. નોકરિયાત વ્યક્તિઓને શરૂઆતના 6 મહિનામાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનત અને પ્રામાણિકતા તેમને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા અને પ્રમોશન મેળવવાની શક્યતાઓ વધારશે. આ વર્ષની કુંડળી અનુસાર વ્યવસાયમાં સામેલ મિથુન રાશિના લોકોએ વર્ષની શરૂઆતમાં સાવધાન રહેવું જોઈએ, ઉતાવળ કરવાનું ટાળવું જોઈએ અને ધીમે ધીમે આગળ વધવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં વ્યવસાયમાં સારી ગતિ અને નફો જોવા મળશે. વિદ્યાર્થીઓ વિક્ષેપ અને થાક આ વર્ષમાં અનુભવી શકે છે, પરંતુ શિસ્ત જાળવવાથી સફળતા અવશ્ય મળશે.
આ વર્ષની કુંડળી અનુસાર વર્ષ નાણાકીય રીતે સંતુલિત રહેશે. શરૂઆતમાં મોટો લાભ ન હોવા છતાં ખર્ચ નિયંત્રણમાં રહેશે, જેના કારણે નાણાકીય સ્થિરતા અવશ્ય આવશે. પગારદાર વ્યક્તિઓને નાના લાભ જોવા મળશે. વ્યવસાયોને કેટલાક રોકાણોથી સારો નફો જોવા મળી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જોકે રોકડ પ્રવાહ પર નજર રાખો અને વિલંબિત ચૂકવણી ટાળવા માટે બજેટ અવશ્ય બનાવો. પારિવારિક જીવન પણ મિશ્ર રહેશે. વર્ષની શરૂઆતમાં કેટલાક ઘરેલું વિવાદો અથવા સંબંધોમાં કડવાશ જોવા મળી શકે છે, ખાસ કરી અને માતા પિતા અથવા ભાઈ બહેનો સાથે. જો કે જૂન પછી ગુરુનું ગોચર સંબંધોમાં સુધારો લાવશે. સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય કરતાં વધુ સારા રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ વર્ષ મોટા ભાગના મિથુન રાશિના લોકો માટે સારું રહેશે. ફક્ત ડાયાબિટીસથી પીડિત લોકોએ ખાસ કાળજી લેવી જોઈએ. માનસિક સ્વાસ્થ્ય આ વર્ષમાં સામાન્ય રહેશે, પરંતુ વ્યક્તિગત અથવા વ્યાવસાયિક જીવનમાં ક્યારેક ક્યારેક તણાવ થોડી ચિંતાનું કારણ બની શકે છે. મિથુન રાશિના જાતકો માટે આ વર્ષ વિક્રમ સંવત 2082માં કરવાના ઉપાયોની વાત કરીએ તો ભગવાન શિવને અભિષેક અવશ્ય કરો. તમારા બેડરૂમમાં ચંદન સુગંધિત રૂમ ફ્રેશનર અને લવંડર પ્લાન્ટને અવશ્ય રાખો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો સ્વભાવે ભાવનાત્મક, સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. તમે કેરિંગ, પરિવારલક્ષી વ્યક્તિ છો અને ઊંડા સંબંધો જાળવી રાખો છો. તમારું સ્મિત, ઉષ્માભર્યું વર્તન લોકોને આકર્ષે છે. વર્ષ 2026 વિક્રમ સંવત 2082 તમારા માટે પડકારો અને પ્રગતિનું મિશ્રણ લાવે છે. આ વર્ષ ધીમે ધીમે તમારા અંગત જીવનમાં સ્થિરતા લાવશે, પરંતુ કૌટુંબિક વાતાવરણ થોડું અસંતુલિત થઈ શકે છે. તમારી કારકિર્દી આ વર્ષમાં સ્થિર રહેશે અને તમારી નાણાકીય પરિસ્થિતિ સંતુલિત રહેશે. વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર આ વર્ષ પ્રેમ અને સંબંધોની દૃષ્ટિએ ખૂબ જ ખાસ રહેશે. પરિણીત લોકોને વર્ષની શરૂઆતમાં કેટલાક નાના સંઘર્ષો અનુભવી થઈ શકે છે, પરંતુ તે ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. વર્ષના બીજા ભાગમાં સંબંધો ગરમ, વધુ સમજદાર અને નજીકી બનશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે પ્રેમ અને ભાવનાત્મક સુરક્ષાની લાગણી મજબૂત બનશે. વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર આ વર્ષ ખાસ કરીને સંબંધોમાં રહેલા અથવા સાથે રહેતા લોકો માટે રોમેન્ટિક રહેશે. નવા સંબંધ કે લગ્ન શરૂ કરવાની શક્યતાઓ પણ મજબૂત બનશે, ખાસ કરીને જૂન પછી ગુરુના પ્રથમ ગોચર દરમિયાન. પ્રેમ પ્રસ્તાવો શક્ય છે અને કેટલાક સગાઈ પણ કરી શકે છે. કર્ક રાશિના જાતકો શરૂઆતના મહિનાઓ દરમિયાન તેમની કારકિર્દી અને વ્યવસાયમાં થોડી સુસ્તી અનુભવી શકે છે અને કામ પર સંઘર્ષો થઈ શકે છે.
જો કે વર્ષનો બીજો ભાગ તકોથી ભરેલો રહેશે. પ્રમોશન અને નવી જવાબદારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો કાર્ડ પર આવે છે. વ્યવસાય કરનારા જાતકોને શરૂઆતમાં નાણાકીય વિલંબ અથવા બજારમાં વધઘટનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં વ્યવસાયમાં વૃદ્ધિ અને નફો અવશ્ય જોવા મળશે. નવા સ્ટાર્ટઅપ શરૂ કરનારાઓને વર્ષનો બીજો ભાગ વધુ નફાદાયક લાગશે. વિક્રમ સંવત 2082ની કુંડળી અનુસાર આ વર્ષ નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક આગળ વધવાનું વર્ષ છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખો અને વધુ પડતા વૈભવી ખર્ચ કરવાનું ટાળો. વર્ષના છેલ્લા 6 મહિના આવકમાં વધારો, બચતમાં વધારો અને કેટલીક સારી રોકાણોની તકો લાવશે. ઉદ્યોગપતિઓએ રોકડ પ્રવાહ પર ખાસ ધ્યાન આપવું જરૂરી બનશે. વર્ષના અંતે નાણાકીય પરિસ્થિતિઓમાં સુધારો થશે, જેનાથી સંપત્તિ સંચય માટે નવા રસ્તાઓ ખુલશે. 2082ની કુંડળી અનુસાર વર્ષની શરૂઆત પરિવાર અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ થોડી અસ્થિર બની શકે છે. તમારી માતા અથવા સ્ત્રી સંબંધિત સાથેના સંબંધો થોડા દૂરના લાગી શકે છે, ખાસ કરીને વર્ષના બીજા ભાગમાં. જો કે વર્ષના બીજા ભાગમાં તમારા પિતા અથવા જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. બાળકો મેળવવા માંગતા લોકો માટે આ વર્ષ અનુકૂળ સંકેતો આપે છે. વિક્રમ સંવત 2082ના જ્યોતિષ કુંડળી અનુસાર એકંદરે વર્ષ 2082 કર્ક રાશિ માટે સંતુલન, ભાવનાત્મક સ્થિરતા અને સ્વવિકાસનું વર્ષ સાબિત થશે. તમારા જીવનના દરેક પાસામાં ધીરજ, વાતચીત અને સમજણ સાથે આગળ વધવું પડશે અને ત્યારે જ આ વર્ષ તમારા માટે ખૂબ જ લાભકારી બની શકે છે. કર્ક રાશિના જાતકો માટે કરવાના ઉપાયોની વાત કરીએ તો તમારા ઘરમાં શમીનો છોડ લગાવો અને રોજ તેમના આશીર્વાદ પ્રાપ્ત કરો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકો છે. સિંહ રાશિના જાતકો કુદરતી રીતે શક્તિશાળી, હિંમતવાન અને દયાળુ હોય છે. તેમની પાસે મજબૂત નેતૃત્વ ક્ષમતા હોય છે. સૂર્યના પ્રભાવથી ચમકતા તમે આત્મવિશ્વાસુ, સર્જનાત્મક અને મહત્વાકાંક્ષી છો. આ વર્ષની વાર્ષિક જન્માક્ષર સૂચવે છે કે વર્ષ 2026માં, વિક્રમ સંવત 2082માં સિંહ રાશિના જાતકો માટે શીખવાનું, શક્તિ અને સફળતાનું આ વર્ષ રહેશે. આ વર્ષના વ્યક્તિગત જીવન કેટલાક વ્યવહારુ વિચારસરણી તરફ ઝુકાવશે. સંબંધોમાં ભાવનાત્મક ઉતાર ચઢાવ શક્ય બની શકે છે. પરિણીત લોકો શરૂઆતમાં તેમના જીવનસાથીથી દૂર અનુભવી શકે છે, વાતચીતનો અભાવ અનુભવી શકે છે અને બાહ્ય દબાણ કેટલાક તણાવનું કારણ બની શકે છે. જો કે જૂન મહિના બાદ ગુરુનું ગોચર ધીમે ધીમે સકારાત્મકતા લાવશે અને વર્ષના અંત સુધીમાં સંબંધો વધુ ગાઢ અને વધુ સમજણવાળા બનશે. સિંગલ અથવા સંબંધોમાં રહેલા લોકો માટે આ વર્ષ ખૂબ પ્રોત્સાહકારક રહેશે નહીં. નવા સંબંધોમાં ગૂંચવણોનો સામનો કરવો પડી શકે છે અને ભાવનાત્મક અસ્થિરતા ચાલુ રહી શકે છે. ઓક્ટોબર મહિના પછી વસ્તુઓમાં સુધારો થશે અને ખુશી રોમેન્ટિક જીવનમાં પાછી આવશે.
નૂતન વર્ષ વિક્રમ સંવત 2082ના રાશિફળ અનુસાર આ વર્ષ સિંહ રાશિના જાતકો માટે તેમના કામમાં ઉત્તમ રહેશે. તેમના નેતૃત્વના ગુણોને ઓળખવામાં આવશે અને તેમની વિદેશ સંબંધિત કામમાં સારી તકો મળી શકે છે. જ્યારે કેટલાક પડકારો ચોક્કસપણે ઊભા થશે. આ તકો તેમની કુશળતાને નિખારશે. વર્ષની શરૂઆતમાં ઉદ્યોગપતિઓને કેટલીક નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષનો બીજો ભાગ નફો, વિસ્તાર અને સફળતા લાવશે. વિક્રમ સંવત 2082ની કુંડળી અનુસાર વર્ષ 2026માં નાણાકીય બાબતો સ્થિર રહેશે. નોકરીમાં રહેલા લોકોને પગાર વધારો અને અણધાર્યા લાભ મળી શકે છે. ઉદ્યોગપતિઓ માટે વર્ષનો બીજો ભાગ સારો રહેશે. સારો રોકાણ કરવાની તકો પણ મળશે. લાંબા ગાળાના રોકાણ યોજનાઓ પણ આ વર્ષે ફાયદાકારક સાબિત થશે. પારિવારિક જીવન ખૂબ જ સંતુલિત અને સહાયક રહેશે. માતા સાથેના સંબંધોમાં સુધારો થશે અને પરિવાર સાથે વિતાવેલો સમય ભાવનાત્મક આશ્વાસન લાવશે. સ્વાસ્થ્યની બાબતમાં શારીરિક રીતે વર્ષ સારું રહેશે, ખાસ કરીને બીમારીમાંથી સ્વસ્થ થનારાઓ માટે. જો કે માનસિક સ્વાસ્થ્ય અંગે સાવધાની રાખવી જરૂરી છે. ધ્યાન અને યોગ ફાયદાકારક રહેશે. વર્ષ 2082ના રાશિફળ અનુસાર ગુરુ આ વર્ષે બે વખત ગોચર કરશે. જૂનમાં 12મા ભાવમાં પહેલા ભાવમાં અને ઓક્ટોબરમાં લગ્ન ભાવમાં બીજામાં. બંને ગોચર શુભ સંકેતો આપે છે. કરિયર, સ્વાસ્થ્ય, સંબંધોમાં સુધારણાના સંકેતો જોવા મળશે. શનિ આઠમા ભાવમાં રહેશે, જે સંપત્તિ વૃદ્ધિ અને આંતરિક પરિવર્તનમાં મદદ કરશે. રાહુ સાતમા ભાવમાં રહેશે, જે લગ્ન જીવનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, પરંતુ વાતચીત પરિસ્થિતિ નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. આમ સિંહ રાશિ માટે વિક્રમ સંવત સ્વવિકાસ, અનુભવ અને સફળતાથી ભરેલું વર્ષ રહેશે. સિંહ રાશિના જાતકો માટે કરવાના ઉપાયોની વાત કરવામાં આવે તો જ્યારે પણ તમે તમારા જીવનસાથીને મળવા જાઓ અથવા ડેટ પર જાઓ ત્યારે હંમેશા તમારી સાથે એક નાનું પીળું કપડું લઈને અવશ્ય જાઓ. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિની. બુધ ગ્રહ દ્વારા શાસિત કન્યા રાશિના જાતકો વ્યવહારુ અને વિશ્લેષણાત્મક હોય છે. તમે સંપૂર્ણતાવાદી હોવ છો અને સેવા, સુધારણા અને સંગઠનમાં વિશ્વાસ રાખો છો. તમે દરેક સમસ્યાના વ્યવહારુ ઉકેલો શોધવા માટે પ્રયત્નશીલ રહી અને આયોજનબદ્ધ અને તાર્કિક રીતે તમારું જીવન જીવવાનું પસંદ કરો છો. આ લાક્ષણિકતા તમને મદદરૂપ, જવાબદાર અને વિશ્વસનીય બનાવે છે. વિક્રમ સંવત 2082ની વાર્ષિક રાશિફળ અનુસાર વર્ષ તમારા માટે તકો અને પડકારોથી ભરેલું રહેશે. ગ્રહોની ગતિવિધિઓમાં સાવધાની તેમજ હિંમતની જરૂરત પડશે. થોડા સમય માટે ધીરજની કસોટી થઈ શકે છે, પરંતુ એકંદરે આ વર્ષ વૃદ્ધિ અને સ્વવિકાસ લાવશે. જો તમે પરિવર્તન માટે તૈયાર રહો અને હિંમત હારશો નહીં તો.
પરિણીત કન્યા રાશિના જાતકો વર્ષની શરૂઆતમાં તેમના જીવનસાથી સાથે કેટલાક નાના મતભેદોનો અનુભવ કરી શકે છે, જે તમારી સમજણ અને ધીરજની કસોટી કરશે. વિક્રમ સંવત 2082ની કુંડળી અનુસાર તમારી વાતચીતમાં સાવચેત રહો અને તમારા વિચારો અને લાગણીઓને યોગ્ય રીતે શેર કરો. આ સમય દરમિયાન તમારા જીવનસાથીની જરૂરિયાતોને સમજવી મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે અને સંબંધો મજબૂત બનશે. જે લોકો સિંગલ છે તેમણે વર્ષના પહેલા ભાગમાં ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં ભાવનાત્મક સુરક્ષા અને વિશ્વાસ વધશે અને કેટલાક માટે સંબંધોને આગલા સ્તર લઈ જવાની તકો પણ ઊભી થશે. જ્યોતિષ રાશિફળ વિક્રમ સંવત 2082 અનુસાર કન્યા રાશિના લોકોએ પહેલા ભાગમાં કામ પર પડકારો અને જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરીમાં રહેલા લોકોએ સંયમ રાખવો જોઈએ અને ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. જૂન પછી ગુરુની ગતિ નવી સફળતા અને તકો લાવશે. નવા વ્યાવસાયિક સોદા અને સહયોગ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓને સખત મહેનત દ્વારા સફળતા મળશે, જો તેઓ આત્મવિશ્વાસ અને સંયમ જાળવી રાખે તો. વિક્રમ સંવત 2082 અનુસાર વર્ષની શરૂઆતમાં કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ આ વર્ષે થઈ શકે છે. તેથી બજેટ જાળવી રાખો અને વધુ પડતો ખર્ચ કરવાનું ટાળો. ખાસ કરી અને બજારની અસ્થિરતા વચ્ચે સમજદારીપૂર્વક રોકાણ કરો. વર્ષના બીજા ભાગમાં પગાર વધારો, સફળ વ્યાવસાયિક સોદા અથવા નફાકારક રોકાણોથી લાભ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. વર્ષનો અંત સોના અને મિલકત ખરીદવા માટે અનુકૂળ રહેશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં કેટલીક ગેરસમજણો ઊભી થઈ શકે છે. દૂર રહેતા લોકો તેમના માતા પિતાથી દૂર રહેવાનું દુઃખ અનુભવી શકે છે. ભાઈ બહેન અને સાસરિયાઓ સાથેના સંબંધો સામાન્ય રહેશે, પરંતુ માતાના સંબંધો થોડા તણાવપૂર્ણ બની શકે છે. કન્યા રાશિ માટે વિક્રમ સંવત 2082 શીખવા, જમાવટ અને ધીરજનું વર્ષ રહેશે. જો તમે સમજદારીપૂર્વક કામ કરો તો પ્રેમ અને પારિવારિક જીવનમાં સુધારો શક્ય છે. શરૂઆતમાં તમારી કારકિર્દીમાં ધીરજ રાખો, કારણ કે પ્રગતિ નિશ્ચિત રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, પરંતુ રોકાણની સારી તકો પણ મળશે. યોગ અને ધ્યાન દ્વારા તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને માનસિક સંતુલન જાળવો. આ વર્ષે તમને ધીરજ, સખત મહેનત અને શાણપણ દ્વારા તમારા જીવનમાં તમામ ક્ષેત્રોમાં સુધારો કરવાની તકો મળશે. દરેક પડકારોમાંથી શીખવું અને આગળ વધવું એ સફળતાની ચાવી બનશે. ઉપાયોની વાત કરીએ તો તમારા સંબંધ અથવા લગ્નમાં આકર્ષણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ અથવા ડિનર પર જવાનો પ્રયત્ન અવશ્ય કરો.